મિત્રો, કેમ છો? જો આપણે ટ્યુબ લાઇટ સારી કરવાની છે. દિવસે કામે જવાનું, કોઈ મજૂરી હોય એ, રાતે આવું કામ કરવાનું, આવું ગોઠવું છે. થોડું ઘણું ફાવે છે તો કરી, તો 5-10 રૂપિયા મળે તો આપણે વાપરવાનું હાલે. આવું કામ કરીએ થોડું થોડું ઇલેક્ટ્રિકનું. કોઈ પંખા છે, કોઈ બેટરી છે, અહીં બેટરીનું ને એવું હાલે, પંખાનું હાલે, કોઈ પંપ આવ્યા તો પંપ હાલે. આવું કામ બધું કરી. અને આવું નાનું બાકડો ગોઠવો છે. આ બે એક ઢેબો લાકડાનો, આ બાકડો બનાવ્યો છે. અને એક લાઇટ ગોઠવી છે, નાની એવી ગોઠવી છે, ગોઠવી. અને સામાન બધો મૂકી રાખ્યો. આ બધો જો તમને બતાવું, આ એલઈડી લાઇટ ગોઠવી છે. અહીંયા ટેસ્ટિંગ ગ્લોબ ગોઠવો. આવી વસ્તુ કોઈ આવે, કોઈ આવડો દાંડો, આ દાંડલો, પંખા છે, કોઈ બેટરી છે, કોઈ આવું છે, આવી બેટરી, આવી ટ્યુબ લાઇટો, આવું કામ કરી અને આપણે હાલ્યા કરે છે ગામની અંદર. આ ગામડામાં તો કાંઈ બહુ કાંઈ એવું હોય નહીં કે 5-10 રૂપિયા આપીને આપણને થોડું ઘણું ટાકો ટાકો કરી દઈએ. અને એક છે એક ભાઈ, એને હારે ક્યારેક ક્યારેક ફિટિંગમાં જઈએ તો આપણું હાલ્યા કરે. આપણી પાસે એટલી બધી તાકાત નથી કોઈ વસ્તુ લેવાની.